પંજાબથી 13 તારીખે ખેડૂત આંદોલન શરૂ થયું હતું. તેમને પંજાબથી દિલ્હી પહોંચવું છે, પરંતુ વચ્ચે છે હરિયાણા. હરિયાણાની શંભુ બોર્ડર પર પોલીસે તેમને 3 દિવસથી અહીં રોકી રાખ્યા છે. સમાચાર માધ્યમોમાં આપે દ્રશ્ય જોયા હશે, જેમાં 7 લેયર એમને રોકવા માટે 7 લેયર સુધી કોર્ડિંગ કરવામાં આવ્યું છે, કાંટા લગાવવામાં આવ્યા છે, બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. ખેડૂત નેતાઓએ પણ આરોપ લગાવ્યો હતો કે જાણે કોઈ આ દેશની બોર્ડર હોય તેનાથી પણ વધુ સુરક્ષા અહીં તૈનાત કરી દેવામાં આવી છે. શંભુ બોર્ડર પર જે ખેડૂતો છે તેમના પર ફાયરિંગ પણ થયું હતું, ટીયર ગેસના સેલ ડ્રોનથી પણ છોડવામાં આવ્યા હતા. ત્યારે આજે ત્રીજા દિવસે ખેડૂતોના આંદોલનમાં શું થવાનું છે તેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. 13 તારીખે ખેડૂતો પંજાબથી નીકળ્યા હતા દિલ્હી જવા માટે, પરંતુ વચ્ચે હરિયાણાના શંભુ બોર્ડર પર જ તેમને રોકવામાં આવ્યા. રસ્તા પર 7 લેયરથી તેમને રોકવા માટે હરિયાણા પોલીસે તૈયારી કરી હતી. તેમણે કાંટાળા તાર લગાયા, બેરિકેટિંગ કરી, ડમ્પર પણ મૂકવામાં આવ્યા અને તેમને રોકવામાં આવ્યા. 3 દિવસથી ખેડૂતો શંભુ બોર્ડર પર રોકાયા છે. હરિયાણાના કેટલાક ખેડૂતો દિલ્હી બોર્ડર પર રોકાયા છે અને આજે આંદોલન છે ધીરે ધીરે ઉગ્ર બનતું જઈ રહ્યું છે. ત્યારે ખેડૂતોએ આજે પંજાબમાં રેલ રોકો આંદોલનની જાહેરાત કરી છે. આજે ખેડૂતો રેલ પણ રોકી શકે છે. તો બીજી તરફ સરકારે ચંડીગઢમાં ત્રીજી વખત વાતચીત માટે તૈયારી કરી લીધી છે. કૃષિમંત્રી અર્જુન મુંડા તેમજ પિયુષ ગોયલ અને ટોટલ 3 મંત્રીઓ ખેડૂતો સાથે ચંડીગઢમાં એક જ વીકની અંદર, એક જ સપ્તાહની અંદર ત્રીજી વખત ખેડૂતો વચ્ચે વાતચીત થશે. મંત્રી અનુરાગ ઠાકુરે આરોપ લગાવ્યા હતા કે ખેડૂતો નવી માંગણીઓ એડ કરીને આવ્યા છે, તેથી જે માંગણી છે એ નવી છે. પરંતુ બીજી તરફ ખેડૂતો કહી રહ્યા છે અમારી માંગણી એ જ છે, એમએસપીની જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે નક્કી કરવામાં આવે, લઘુત્તમ જે ભાવ હોય તે નક્કી કરવામાં આવે, આ અમારી માંગણી છે. પરંતુ સરકારનો એક તરફ આરોપ છે કે જે માંગણીઓ છે તે ક્યાંક ને ક્યાંક નવી એડ કરવામાં આવી છે. તો બીજી તરફ ખેડૂત નેતાઓ કહી રહ્યા છે કે આ અમારા માટે જીવન મરણના મુદ્દાઓ છે, અમારા માટે આ કોઈ મજાક નથી, તેથી અમે કોઈ નવી માંગણી નથી, પરંતુ આ જૂની જ માંગણી છે, જે સરકારે વાયદો કર્યો હતો એ જ માંગણીઓ છે. તો બીજી તરફ કિસાન આંદોલન જે બીજા દિવસે હતું શંભુ બોર્ડર પર, તેમ ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તો બીજી તરફ ડ્રોન ના ઉડે તેના માટે ખેડૂતો પતંગ ચડાવતા પણ જોવા મળ્યા હતા. તો આ રીતે ધીરે ધીરે આ આંદોલન ઉગ્ર બન્યું હતું. ત્યારબાદ આજે ખેડૂતોએ રેલ રોકો આંદોલન કરવાની પણ જાહેરાત કરી છે. બીજી તરફ સરકાર પણ પ્રયત્ન કરી રહી છે કે ખેડૂતો સાથે વાતચીત કરવામાં આવે. આ વચ્ચે જ જે સમાચાર છે તેમાં અન્ય જે ખેડૂત સંગઠનો હતા એ પણ હવે આંદોલનમાં જોડાશે તેવી વાત છે. હરિયાણાના ખેડૂત સંગઠનો પણ આગામી સમયમાં જોડાય તેવી સામે માહિતી આવી રહી છે. તો જો અગર હરિયાણાના ખેડૂત સંગઠનો જે અત્યાર સુધી નથી જોડાયા તે પણ જો હવેથી આજથી જોડાશે તો આ ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બનવાના એંધાણ છે. કારણ કે જે હરિયાણાના ખેડૂત નેતાઓ છે તે પણ હવે ખેડૂતોને સમર્થનમાં આવી રહ્યા છે. જે રીતે ખેડૂતોને રોકવામાં આવી રહ્યા છે તેમનું કહેવું છે કે આ જાણે કોઈ બીજા દેશના ખેડૂતો હોય તેવી રીતે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું છે. રબરની ગોળીઓ મારવામાં આવી રહી છે. કેટલાક ખેડૂત આગેવાનોનો એવો પણ આરોપ છે કે અસલી ગોળીઓ ચલાવવામાં આવી છે. તેમજ ખેડૂતોને જે રીતે રોકવા માટે બેરિકેટિંગ કરવામાં આવી છે, અગાઉના જે ખેડૂત આંદોલનમાં જે રીતે રોકવા માટે પ્રયત્નો થયા હતા તેના કરતાં વધુ 4 કે 5 ગણી તાકાત લગાવીને 7 લેયર કરવામાં આવ્યા છે. કાંટાળા તાર લગાવવામાં આવ્યા છે, બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, ડમ્પર મૂકવામાં આવ્યા છે. તે સાથે પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે. આ રીતે હરિયાણામાં જ પંજાબના ખેડૂતોને રોકવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને આ જે 200 કિલોમીટર છે, શંભુ બોર્ડરથી લઈને દિલ્હી બોર્ડર સુધીનો જે કિલોમીટર છે એ 200 કિલોમીટર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે જે પંજાબના ખેડૂતો છે તેમના માટે દિલ્હી પહોંચવું અઘરું જણાઈ રહ્યું છે. પરંતુ ખેડૂતો પણ બીજી તરફ મક્કમ થઈને બેઠા છે કે અમે કોઈ પણ ભોગે દિલ્હી પહોંચીશું. હવે હાલ તો સરકાર અને ખેડૂતો વચ્ચે આ પ્રશ્ન અટવાયેલો છે. અમે સતત આ સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા સમાચારની સાથે, ત્યાં સુધી નમસ્કાર.